આ એ દેશ છે જ્યાંના પરમાત્મા પૂર્ણાવતાર ભગવાન કૃષ્ણ 100 ગાળો સુધી એમના ચક્ર સુદર્શનને કહેતા નહીં નથી, જા તો કોઈનો વધ કરી દે. આ જ ભારતીયતા છે. આ માત્ર ને માત્ર ભારત ભૂમિમાં થઈ શકે કે જ્યાં શસ્ત્ર હોય, જ્યાં શાસ્ત્ર હોય, જ્યાં ધર્મ હોય, પણ એનો પ્રયોગ ક્યારે કરવું? તકલીફોનો છેવાડા સુધી જઈએ તો એ અમારું ધર્મ કહે છે સહન કરી લે, સહન કરી લે, બચે ત્યાં સુધી શસ્ત્રનો ઉપયોગ નહીં કરતો. ભગવાન શ્રી રામ લંકા ગયા, પત્નીનું હરણ થયું. એમની પત્ની લંકાની ભૂમિમાં છે, પણ એમના દૂતો દ્વારા અંગદજીને બાર બાર મોકલે, અંગદ તું જઈને રાવણને સમજાય. ક્યારની ઘટના? જ્યારે ભગવાન રામ રામેશ્વર સેતુનું નિર્માણ કર્યું અને લંકાના તલેટીમાં જઈને વિરાજમાન થયા. હવે 2 દિવસ પછી યુદ્ધ થવાનું છે અને એ ટાઈમે અંગદને મોકલ્યા, ફરી એકવાર જાઓ, રાવણને સમજાવો, એ માની જાય તો બહુ સારી વાત છે. આ છે ધર્મ. અને ત્યાં એમના ઘરમાં ઘૂસીને પછી બી આપણો ધર્મ એ કહે છે કે હજી યુદ્ધ ના થાય તો ચાલે, હજી યુદ્ધ ટાળી શકાય તો સારું, હજી યુદ્ધ ટાળી શકાય તો સારું. અંગદને મોકલ્યા, આ અંગદ સમજાયા પણ ન માન્યા અને છેલ્લે યુદ્ધ કરવું પડ્યું. એટલા માટે આપણા ત્યાં શસ્ત્રની જરૂર છે. અતિ સર્વત્ર વર્જયેત, અતિ થઈ જાય ત્યારે શસ્ત્ર છે અને અતિ ન થાય ત્યાં સુધી ધર્મપરાયણ બનીને એ ધર્મશાસ્ત્રોના માધ્યમથી ચાલ્યા કરો.
पूरा वीडियो देखने के लिए सब्सक्राइब करें Bharatkool on YouTube.